ઊંધા ગેસની સમસ્યા કે જેમાં ગેસ ઉપર તરફ ચડે, ખૂબ જ પ્રમાણમાં છાતીમાં ગભરામણ જેવું લાગે, બેચેની જેવું લાગે, કામ કરવાની ઈચ્છા ન થાય, સતત જે છે એ છાતીમાં દુખાવો અને ગભરાટ જેવું રહે, ખાટા ઓટકાર આવે, પેટ સાફ ન થાય અને પાચન ન થતું એવું લાગે રાખે. આવી સમસ્યાથી જે લોકો હેરાન હોય છે એમને આપણો આ વિડીયો ખાસ જોવો જોઈએ. લાખો રૂપિયાના એમાં દવાઓના ખર્ચા કરવા, અનેક પ્રકાર એન્ડોસ્કોપીને બધી ટ્રીટમેન્ટ કરાવવા છતાં પણ જ્યારે ફાયદો ન થતો હોય ત્યારે આયુર્વેદની સારવારથી માત્ર ને માત્ર 1.5 જ મહિનામાં 100% ફાયદો થઈ જતો હોય છે. એવા એક પેશન્ટ મારી સાથે છે. મુકેશભાઈ, તમારું કયું ગામ?
મારું ગામ મૂળ સાહેબ પાટણ.
પાટણ. અને અહીંયા ગાંધીધામમાં તમે કેટલા વર્ષથી રહ્યો છો?
ગાંધીધામમાં મમ્મી પપ્પાની તો સાહેબ લગભગ 30-35 વર્ષથી રહી.
બરાબર. તો મુકેશભાઈ, તમને જે આ ઊંધા ગેસની સમસ્યા હતી એ કેટલા સમયથી થઈ હતી?
મને સાહેબ લગભગ 2-3 વર્ષથી છે પ્રોબ્લેમ.
2-3 વર્ષથી. શું શું થતું ભાઈ તમને એમાં?
સાહેબ મને જરાક ખાવ ને તો પેટ ભરાઈ જાય ફૂલ, પછી પેટમાં આમ જગ્યા કાંઈ ના રહે, જમવાની કાંઈ ઈચ્છા ના થાય, પછી માથું ભારે થઈ જાય, પછી ગભરામણ જેવું લાગે. ગભરામણ એટલી ફૂલ લાગે સાહેબ કે એમ થાય હમણાં જીવ નીકળી જશે,
હમણાં જીવ નીકળે, એટેક આવી જશે એવું લાગે,
એટેક આવી જશે. અને અહીંયા એટલું જ સખત દુખાવો રહે ને એમ લાગે કે હમણાં મારે કાર્ડિયોલોજી કરાવવી પડશે કે આ જે તે મતલબ છાતીના રિપોર્ટ કરાવવા પડશે, એવું બધું લાગે સાહેબ.
રિપોર્ટ કરાવવો પડશે એવું સતત લાગે રાખે, બરાબર.
હા,
અને જ્યારે તમે જે છે આના માટે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે?
આના માટે સાહેબ 5 થી 7, 5ની આજુબાજુ ડૉક્ટર અમે ફરાવે છીએ લગભગ.
બરાબર. તો પછી શું નિદાન કરતા ડૉક્ટરો બધા?
ડૉક્ટર મતલબ જાઉં એટલે સાહેબ એમ કે આમ અંદર મશીન નાખે, પેટમાં રિપોર્ટ કરે, પછી 2 થી 3 વખત તો સાહેબ પેટના રિપોર્ટ કરે, અંદર મશીન નાખી નાખે, એન્ડોસ્કોપી જે કે એ કરે, એટલે કે ભાઈને પેટમાં ઓજરીના સોજા હે, આ હે, તે હે, મતલબ ઓજરી એકદમ લાલ થઈ ગઈ છે, એના રિપોર્ટ કરે અને એના રિપોર્ટ કરી અને એની દવા આપે.
એન્ડોસ્કોપી કરાવે. હા, તો ડૉક્ટર
એટલે મતલબ દવા જે આપે કે નહીં એ આપે, મતલબ દવા આપે ત્યાં સુધી શાંતિ રહે મને.
એસિડિટીની ગોળી આપે એ ખાવ ત્યાં સુધી સારું લાગે.
એસિડિટીની ગોળી મતલબ દવા તો ઘણી આપતા સાહેબ,
ઘણી બધી દવા આપતા એમ. હજી સુધી તમે આમાં કેટલો ખર્ચો કરી નાખ્યો છે ભાઈ?
એમાં લગભગ 1.5 લાખ રૂપિયાની આજુબાજુ ખર્ચો થઈ ગયો.
એટલો બધો ખર્ચો કરી નાખ્યો છે, બરાબર. અને એ ખર્ચો કરવા છતાં પણ જે છે એ રાહત કાંઈ ન થતી,
કોઈ જ પ્રકારની રાહત નહીં લગાડે.
બરાબર. દવા ખાઓ,
એ દવા ખાવ ત્યાં સુધી શાંતિ સાહેબ, એમ લાગે કે આ મટી ગયું મને, હવે આરામ છે.
બરાબર.
અને જેવી દવા બંધ કરવું એવું તરત ચાલુ સાહેબ.
દવા બંધ કરો તો એ ચાલો. હવે જો મેં મારી પાસે તમારી આખી કેસ હિસ્ટ્રી છે કે તમને શું શું થતું હતું. ખૂબ પ્રમાણમાં ગેસ થતો, ચક્કર અંધારા આવતા હતા, છાતી ભારે થઈ જતી હતી, છાતીમાં દુખાવો થતો, બરાબર છે, વજન ઘટતું જતું હતું, બરાબર છે, અને માથું ભારે લાગતું, ગભરામણ જેવું થતું, છાતીમાં બળતરા થતી, નેગેટિવ વિચાર આવ્યા રાખતા બધું,
એ બધું થતું સાહેબ. છાતી ભારે થઈ જતી, નેગેટિવ વિચાર એટલે ફૂલ સાહેબ, એમ લાગે કે હમણાં કેમ થશે હવે.
બરાબર. અને આપણી જે છે એ ભાઈ મેં જોયું કે તમે લગભગ આપણી દવા જે છે એ 1.5 મહિના રેગ્યુલર દવા થઈ અને અત્યારે તમને કેટલા ટકા રાહત થઈ છે ભાઈ?
1.5 મહિનો રેગ્યુલર.
100% સાહેબ, 100% હમણાં એવું ક્યારેક આમ પેટ ભારે જેવું થઈ જાય, પણ એટલી બધી તકલીફ નથી થતી સાહેબ.
100% રાહત, બરાબર ને? જે ઓલા નકારાત્મક વિચાર આવતા, ગભરામણ થતી, ચક્કર અંધારા આવતા, એ બધું સારું થઈ ગયું?
જે થતું હતું એ મને બિલકુલ નથી થતું, બિલકુલ બિલકુલ નહીં, સાવ મટી ગયું સાહેબ.
100% મટી ગયું, બરાબર.
100%, 100% આરામ મળી ગયો.
અને આપણી દવા બંધ થઈ એને કેટલો સમય થયો?
આપણી દવા બંધ થયાના સાહેબ મહિનો દોઢ મહિનો થઈ જવા આવ્યો લગભગ.
તો એ પાછો ઉથલો નથી માર્યો, બરાબર?
નથી કઈ કોઈ પ્રકારનું મને ટેન્શન નથી.
મુકેશભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર જે છે એ જે ઊંધા ગેસની સમસ્યાનું મુખ્ય કારણ હોય છે પાચન શક્તિ નબળી થવી. પાચન શક્તિને આપણે સુધારીએ એટલે ઊંધા ગેસ છે, નેગેટિવ વિચાર છે, ગભરામણ છે, ચક્કર અંધારા છે, બધામાં ફરક પડી જતો હોય છે. મુકેશભાઈને આપણે માત્ર ને માત્ર પાચન સુધારવાની દવા આપી હતી. મુકેશભાઈ, હવે પાચન કેવું લાગે પહેલાં કરતાં?
હવે મને બિલકુલ મસ્ત એમને આરામથી સંડાસ આવી જાય, કોઈ જાતનું મને ટેન્શન જ નથી.
અને પચી પણ જાય વ્યવસ્થિત, બરાબર? અને
હમણાં સવારે એવું કંઈ લાગતું જ નથી મને
કે તકલીફ છે એમ, બરાબર.
તકલીફ છે એમ.
અને પહેલાં જે છે આખો દિવસ તો સતત બેચેની રહેતી.
આખો દિવસ સતત બેચેની, માથું ભારે ભારે રહે, માથું એટલું બધું દુખાય એમ લાગે કે હમણાં ને હમણાં ક્યાંક માથાના ડૉક્ટરને બતાવવું કે છાતીના ડૉક્ટરને બતાવવું કે કેને બતાવવું.
જે ખરેખર જે છે એ જ્યારે ઊંધા ગેસની સમસ્યા હોય, જેમ મેં તમને સમજાવ્યું છે મારા ઘણા બધા વિડીયોમાં કે ઊંધો ગેસ જ્યારે છાતીમાં ભરાય તો છાતીમાં ગભરામણ જેવું લાગે, માથામાં ભરાય તો માથામાં ગભરામણ જેવું લાગે. આયુર્વેદમાં એવું કીધું છે કે જ્યારે પાચન શક્તિ નબળી થાય અને ગેસ અવળો એટલે ઉદાવર્ત થાય, જે જગ્યાએ વાયુ ભરાય છે એ જગ્યાએ દુખાવો થાય છે. એ આપણા ઋષિમુનિઓની વાત આ કેસમાં આપણે સામેથી જોઈ શકીએ છીએ, સંપૂર્ણપણે સત્ય છે. ભાઈ, તમારા જેવા જે દર્દીઓ છે, જે લોકો ઊંધા ગેસથી હેરાન છે, કેટલાય રિપોર્ટ કરાવ્યા રાખે છે, વારે વારે ગોળીઓ લેવા લીધા રાખે છે, એવા લોકોને મુકેશભાઈ તમે આપણી હોસ્પિટલની સારવાર, આપણી હોસ્પિટલની જે ટ્રીટમેન્ટ છે, નિદાન છે, એના વિશે શું કહેવા માગશો?
એના વિશે હું એમ એટલું જ કહેવા માગીશ સાહેબ કે બીજે ક્યાંય ન જવું, આના સિવાય ક્યાંય દવા ન લેવી.
બરાબર. અને મારા આગ્રહ એ છે કે આપણે ખરેખર સાચા આયુર્વેદ ડૉક્ટરને મળવું જોઈએ કે જે લોકો તમારું સાચું નિદાન કરી શકે. ઘણી વખતે કેવું થાય કે નિદાન સાચું ન થાય તો દવા ગરમ પડતી હોય, બરાબર છે, અને ઘણા લોકોને દવા ઊંધી પડતી હોય છે.
હા સાહેબ, એવું ઘણું બને, એવા કેસ ઘણા બને.
અને તમે જે નિદાન તમારું વ્યવસ્થિત થયું, હવે એના પછી જે છે 1.5 મહિનાથી દવા બંધ છે તો એ તકલીફ નથી થઈ, એટલું બધું પાચન સારું સુધરી ગયું છે.
એકદમ 100% સાહેબ.
મુકેશભાઈ, તમે જે છે એ આપણી હોસ્પિટલની જે સર્વિસ છે એના વિશે તમે શું કહેવા માગશો?
તમારી હોસ્પિટલ સર્વિસ માટે સાહેબ એટલું કહેવા માગીશ કે તમારો સ્ટાફ એકદમ મસ્ત છે, સારામાં સારો સ્ટાફ છે, સારી સુવિધા પૂરી પાડે છે સાહેબ, અને સારો સપોર્ટ કરે છે.
તમે જ્યારે આવતા હો ત્યારે આમ હોસ્પિટલમાં વધારે પડતી ગળદી હોય તો એ તમે ટાઈમસર બધું વ્યવસ્થિત થઈ જાય છે?
એકદમ મસ્ત રીતે મેનેજ કરી આપે સાહેબ, સારામાં સારી રીતે.
બરાબર, બરાબર.
આપણને કહી દે, આપણને ટાઈમ આપી દે મોરથી કે આ રીતે આટલો ટાઈમ લાગશે તમને, અને આપણે એ રીતે અહીં પહોંચીએ એ રીતે આપણને સુવિધા પૂરી પાડી આપે સાહેબ, એકદમ મસ્ત રીતે.
ખૂબ ખૂબ ધન્યવાદ મુકેશભાઈ, નમસ્તે.